Amreli જિલ્લામાં ફરી ચાર પગનો આતંક આવ્યો સામે. સાવરકુંડલાના મિતિયાળા ગામે આધેડ શખ્સ પર દીપડાનો હુમલો. રહેણાંકી મકાનના ફળિયામાં વિડીયો કોલમાં વાત કરતા આધેડ પર દીપડાએ કર્યો હુમલો. આધેડ શખ્સની પાછળથી દીપડાએ કર્યો હુમલો. દીપડો હુમલો કરી નાસી છૂટ્યો. દીપડાના હુમલાથી માથાના ભાગેથી ઈજાઓ. ઈજાગ્રસ્ત આધેડને સાવરકુંડલા સિવિલમાં સારવાર ખસેડાયો. ઈજાગ્રસ્ત આધેડનો દીપડાના હુમલાની વનતંત્ર સામે રોષ. વન વિભાગ દ્વારા દીપડાને પકડવાની કાર્યવાહી શરૂ કરાઈ.
ઘટના કેવું બની હતી?
ઘટના સર, હું બેઠો હતો મારા ફળિયામાં, ખુરશી નાખી ટાઈમ બેઠો હતો ગેસમાં. પછી ફોન ફોન પડ્યો, વિડીયો કોલ કે શરૂ હોય, પછી કે કોઈ મીડિયા જોતો હોઉં, બરોબર. એટલે હું તો બિંદાસમાં બેઠો હતો, મારા ઘરના ને મારી દીકરી બે મમ્મી સામે બેઠી, હું આવી રીતે ખુરશીમાં બેઠો હતો. એટલે આમથી પાટી કાઢી સીધો માથે ચડી ગયો, સીધો આ મોઢું માર્યું, મોઢું માર્યું, મેં પકડી સીધો માર્યો ધક્કો એમ. અને રાઈટ પડી કે દોડો દોડો, દીપડો છે, તમારો છોકરો આવી ગયો. એટલે ભાગી ગયો, મેં બીક ના કદાચ કાંઈ આવું.